જય ગુરૂદેવ ભગવાન. આજ આપણે એક એવા રોગ વિશે વાત કરશું કે જે માંડવીના આ સમય ઉપર ખૂબ જ વધી રહ્યા છે અને 2-3 વર્ષથી વધારે જોવા મળે છે. જે આપણે તમને છોડ બતાવી દઉં. આ આપણે એક બીજી વેરાયટીમાંથી ઉપાડેલો છે, બીજા ખેતર ઉપરથી. જુઓ તમે નુકસાન જુઓ, ખાલી હળી જાય છે. એટલે ઘણા લોકો એમ કે આ જે હોય, પણ હું તમને આખું આનું વસ્તુ કહી દઉં આ શું છે. આમાં વાયર વોર્મ કરીને એક જીવાત આવે, એ પહેલાં ડંખ મારે. ડંખ માર્યા બાદ એમાં ફૂગની અસર થાય. એટલે આમાં ફૂગ અને જંતુનાશક બંનેની જરૂર પડે અને આ બંનેના હિસાબે જ આવા પોપટા થાય. એક ત્રીજો ચાન્સ છે જે આપણા ખેતરમાં કેલ્શિયમ ઘટતું હોય તો પણ આવા પોપટા થાય. પણ આ પોપટા જે હળી જાય, બરોબર છે, આ હળી જાય એના માટે, આ કાળા થઈ જાય એના માટે આમાં અંદર કંઈ થાય નહીં, તમારું પાક બગડે. અને જો આવું વધતા વાર નહીં લાગે ખેતરમાં. મેં ઘણા છોડો ઉપાડ્યા ત્યારે આપને આવો છોડ મળ્યો, બરોબર છે. એટલે આપણા ખેતરમાં હાવ નથી, પણ આ શરૂઆતના સ્ટેજ ઉપર છે. એટલે આપણે આને નિરાકરણ માટે તાત્કાલિકમાં એક નવું ટેકનિકલ આવી ગયું છે, જે બહુ સારું અસરકારક રહેશે એવું મને લાગે છે. અને મારી પાસે અત્યારે 30 વીઘામાં માંડવી છે અને આપણે 30એ 30 વીઘામાં એ ટેકનિકલ નાખવાનો વિચાર છે. બીજું, અત્યારે આ વરસાદી વાતાવરણમાં તમારે ફૂગના પ્રોબ્લેમ હોય તો બેક્ટેરિયા નાખી શકો છો. પણ ખાસ મિત્રો આવું જોતા રહેજો કે આવો છોડ મળે તમને તો તમે ખાસ એમાં ધ્યાન રાખજો. બીજો છોડ છે, જુઓ તમે, બીજી નુકસાની આ છે જે આપણે ઈયળથી થાય છે, પોપટા ખાલી કરી નાખે. એટલે તમારે જમીનમાં ખોદીને જોતું રહેવું, છોડ ઉપાડતો રહેવો. માણા એમ કહેતા એ છે છોડ કેમ ઉપાડો, પણ છોડ ઉપાડીને તમારે ખરેખર તો એનું નિદાન કરવાનું હોય. આપણે એક જાતના ખેડૂત પણ કૃષિ ડૉક્ટર કહેવાય. આપણે આપણી માવજતને બધું ધ્યાન રાખવું પડે અને આપણે આપણા છોડનું ધ્યાન ન રાખીએ તો કેનું રાખે? અને ત્રીજી વસ્તુ હજી હું તમને બતાવી દઉં. આ ત્રણ વસ્તુ હોય અને એક વસ્તુમાંથી નીકળી જાય તો કેવું સારું. જો આમાં તમને આ ડાઘ દેખાશે, આપણે સારું એવું પાણીથી સાફ કર્યું છે. આ ડાઘ પણ વાયર રોમના હિસાબે થાય છે, બરોબર છે. એટલે એવું નથી બધે જો આવા પીળા ડાઘ છે, વધતા જાય પછી ધીમે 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 વધતું જાય, જો આવો કાળો ડાઘો થઈ જાય. એટલે આના માટે આપણે એક ટેકનિકલ મગાવ્યું છે જે હું તમને બતાવું હમણાં, અને આખું આપણે એનો વિડીયો ઉતારશું. પણ હાલ ફિલહાલ હું તમને ખાલી ટેકનિકલ બતાવી દઉં છું એટલે તમને ખ્યાલ આવે. જો મિત્રો, આ ટેકનિકલ છે કેમેલી કંપનીનું યુગ્લોરિયા. નામ થોડું અટપટું છે, ખેડૂતના મોઢે આવતા વાર લાગશે.
પણ યુગ્લોરિયા છે એમાં પેલું રહ્યું એ આપણે ડેન્ટાન્સ શું કરીને મગફળીમાં દવા આવે છે મુંડા માટે, એનું 0.64% પ્લસ ટેબુકોનાઝોલ તો આપણે બધા ખેડૂત મિત્રો જાણો જ છે, ફૂગનાશક આવે. અને ત્રીજું જે છે એ કોરાજન છે 1.92%. એટલે ખેડૂત મિત્રો આ ત્રણ આઇટમ ભેગી છે. 3 કિલાની બેગ આવે, 1000 રૂપિયાની બેગ આવે 3 કિલાની, અને 2.5 વીઘામાં થાય. હું તમને કોઈને આ જ વસ્તુ નાખો એવું કહેતો નથી, પણ આની જગ્યાએ મેં બધું કોસ્ટિંગ કાઢી લીધું, કાર્ટે પાવડરનું કાઢ્યું, પછી ક્લોરોથિન કંઈક પાવડર આવે નાગાર્જુન કંપનીનો એ જોઈ લીધું, જેયુનું જોઈ લીધું. બધા કરતાં મને સસ્તું અને સારું આ વસ્તુ લાગે, કારણ કે બધાનું કોસ્ટિંગ 600 રૂપિયાની કંઈક કે 700 રૂપિયાની આસપાસ 5 કિલો આઈટમ આવતી હતી, એ બધી 2.5 વીઘામાં થતી હતી, બરોબર. 700 રૂપિયામાં ખાલી ઇન્સેક્ટિસાઇડ આવતું હતું, ફૂગનાશક પ્લસ કરો એટલે સાફ પાવડર પાછો 250 ગ્રામ નાખવાનો રહે તમારે વીઘે. એટલે 2.5 વીઘે તમારે 250 ને 250, 500 ને 625 ગ્રામ જેવું સાફ પાવડર નાખો એટલે એ 1000 રૂપિયાની આસપાસ થાય. પણ આવું રિઝલ્ટ મળવું મુશ્કેલ છે. અને આ વસ્તુ પેટન્ટેડ છે. પછી જેયુમાં પણ એક આવે છે જેમાં આ રીતના આવે છે, પણ એમાં ફૂગનાશક સાથે નથી. એટલે આપણે આજે 30 30 વીઘામાં આ આખો ડોઝ કરવાનો છે અને જોઈએ હવે કેવું રિઝલ્ટ મળે એ વિડીયો પણ હું તમને બતાવીશ. અત્યારે મેં તમને જે છોડ બતાવ્યા હતા એ આપણા જ ખેતરના છોડ હતા, અને બધામાં એવું નથી, હું તમને એમ નથી કહેતો કે બધામાં છે, મારે સ્ટાર્ટિંગ સ્ટેજમાં છે 20, 25, 30 છોડવે, એટલે મેં એટલા બધા ઉપાડ્યા નહોતા, પણ રનિંગ હાથમાં આવી ગયો સીધો, એટલે આપને એવું લાગ્યું કે ભાઈ આમાં કંઈક ઈલાજ કરવો જોઈએ, નકર પછી એ આપને આ હેરાન કરશે, ઉત્પાદન કાપશે આપણું. અત્યારે તમને ખર્ચ લાગશે 400 રૂપિયા, પણ એ ખર્ચ મોંઘો નહીં પડે વીઘે. 400 રૂપિયા, 500 રૂપિયા, 700 રૂપિયા વીઘાનો ખર્ચ થશે, થશે ને થશે જો આ વસ્તુનો ઈલાજ કરવો હોય. એક જ વસ્તુ છે, જો ખાતરની ઉણપ હોય તો જ તમારે સસ્તું આવશે. બોરોન ને કેલ્શિયમનો છંટકાવ કરી દો તો એ પતી જાય. બાકી આમાં તમારે ઈલાજ કરવા માટે આ મહેનત કરવી જ પડશે ગમે ત્યાંથી. બીજું લિક્વિડ પાવામાં ઘણું આવે છે, પણ એ બધું તો અત્યારે શક્ય નથી. પણ આ વસ્તુ ચાલુ વરસાદ હોય કે ભેજવાળું વાતાવરણ થાય એ જ કામ આપશે, એ ખાસ જોજો. ચાલો મિત્રો, જય ગુરુદેવ. પાછું રિઝલ્ટવાળા વિડીયો સાથે આપણે મળશું.